નમસ્કાર દર્શક મિત્રો મિત્રો આપ સૌ સારી રીતે જાણો છો કે માર્ચ મહિનાની શરૂઆત માવઠાથી થઈ છે. ભારે પવન, કરા અને કમોસમી વરસાદે તૈયાર થયેલા પાકને નુકસાન પહોંચાડ્યું છે. માવઠા બાદ ઠંડીનું જોર છેલ્લા બે દિવસથી વધી ગયું છે. વહેલી સવારે ઠંડી અને બપોર થતાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે અંબાલાલ પટેલનું એવું અનુમાન છે કે શિવરાત્રિ સુધી ઠંડા પવનો ફૂંકાતા રહેશે. આ સાથે આગામી દિવસોમાં અને ઉનાળાની શરૂઆત કેવી રહેશે તે અંગે પણ અંબાલાલ પટેલે આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આઠ માર્ચે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અગિયારથી લઈને બાર માર્ચે આવવાનું છે. આ સાથે આંચકાના પવનો ફૂંકાશે. અગિયારથી લઈને તેર માર્ચના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારોને કારણે કે કમોસમી વરસાદ પણ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે માર્ચમાં પવનો ફૂંકાતા રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખ પવનની ગતિના રહેશે. આંધી વંટોળ, પવનના સુસવાટા સાથે કમોસમી વરસાદ, કરા પડવા વગેરે સ્થિતિ રહી શકે છે. અરબ દેશોમાંથી ઉડીને આવતી ધૂળને કારણે કાળી આંધી દેશના ભાગોમાં આવવાની શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે તેવી પણ સંભાવના દર્શાવી છે. વધુમાં તેઓ કહે છે કે એપ્રિલ મહિનામાં ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ છે. ચાર જૂનથી અરબ સાગરમાં મોટી હલચલ જોવા મળશે. દસ મેથી અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થઈ જશે. હવામાન નિષ્ણાત એવી આગાહી કરે છે કે વીસમી માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમી વધશે. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા, પવન ફૂંકાય તેવી સંભાવનાઓ છે. ઉનાળામાં આકરી ગરમી, વિશિષ્ટ પ્રકારનું હવામાન રહેવાનું અનુમાન છે. તેઓ કહે છે કે પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકોને નુકસાન થઈ શકે છે. આંબા ઉપર મોર આવ્યા છે તેવા સંજોગોમાં પવન ફૂંકાય તો મોર ખરી પડવાની સંભાવનાઓ છે. ઉનાળો પણ ખેડૂતો માટે ચિંતા લઈને આવ્યો છે. ગુજરાતમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદે ખેડૂતોને પરેશાન કર્યા છે, ત્યારે આગામી સમયમાં કેવી શક્યતાઓ છે તે પણ તાજી આગાહીમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલે કરેલી આગાહી ખેડૂતોને મદદરૂપ થઈ શકે છે.